ધોરાજી સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોની ઘટ. ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા અને પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા આમને સામને આવ્યા છે. ડોક્ટરની ઘટને લઈ રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મેદાનમાં આવ્યા છે. રાજકોટ જિલ્લા પ્રમુખ લલિત વસોયા જોકે ધરણા કરશે. ધોરાજી સરકારી હોસ્પિટલમાં છાસઠ જગ્યાએ આડત્રીસ જગ્યા ખાલી છે. ચાર મેડિકલની જગ્યામાં ત્રણ જગ્યા ખાલી છે. જ્યારે ડોક્ટરની ઘટને લઈ ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાની સ્પષ્ટતા છે. કેટલાક લોકો ખોટો જસ ખાટવા આંદોલન કરે છે. જોકે મહેન્દ્ર પાડલિયા ધોરાજી સરકારી હોસ્પિટલમાં ડોક્ટરની ભરતી પ્રક્રિયા ચાલુ કરવા માટે મહેન્દ્ર પાડલિયા વહીવટી પ્રક્રિયા પૂર્ણ થતાં નવો સ્ટાફ મળી જશે.
સિવિલ હોસ્પિટલમાં જે ક્લાસ વન અને ક્લાસ ટુ ડૉક્ટરની જગાઓ ખાલી છે એ બાબતે મારે આપના માધ્યમ દ્વારા સ્પષ્ટતા કરવાની કે જે ક્લાસ વન ડૉક્ટરની નવ જગા છે, એ નવ પૈકી ચાર નિયમિત ભરેલી છે અને બાકી બાકીની પાંચ જગા ઉપર સીએમ સેતુ કાર્યક્રમ અંતર્ગત ડૉક્ટરો આવે છે. અને આ સીએમ સેતુ યોજના અંતરના જે ડૉક્ટરો છે એમાં જે કાયમી ડૉક્ટર મળશે ત્યારે એની પણ નિયમિત રીતે નિમણૂક કરવામાં આવશે. બાકી ક્લાસ ટુ જે ડૉક્ટર છે, મેડિકલ ઓફિસર, એમાં ચાર જગાઓ છે. ચાર પૈકી એક જગા નિયમિત ભરેલી છે, બાકીની ત્રણ બે જગા ઉપર પ્રતિનિયુક્તિથી રાજકોટની હોસ્પિટલથી સેવા બજાવે છે અને એક જગા ખાલી છે. આ ત્રણે ત્રણ જે પ્રતિનિયુક્તિવાળી બે અને ખાલી ડૉક્ટરની જે એક છે મેડિકલ ઓફિસર ક્લાસ ટુ, એની પણ રેગ્યુલર ભરતી ટૂંક સમયમાં કરવા.